બાપની પ્રતિષ્ઠા વધે. અને એટલે જ સીતા છે ને એ જનકપુરીના નામે ઓળખાય છે, કારણ કે સીતામાં થયા એટલે કોની પ્રતિષ્ઠા વધી? જનક રાજાની. એટલે જ સીતા ના બાપા જનક રાજા. જે કુળમાં દીકરી અવતરે ત્યાં દેવતાઓ અને લક્ષ્મીજીનો વાસ થાય છે અને લક્ષ્મીજી વરસાદ કરે છે. જેના ઘરમાં દીકરી થાય એ પછી જ બાપની પ્રગતિ થાય, આ નિયમ છે. એ પછી જ બાપની પ્રગતિ થાય છે. એટલે દીકરી તો વહાલનો દરિયો છે, દીકરી તો દેવને વાલી, દીકરી તો મારી લાડકવાઈ. અને દીકરી છે એ કોનો અવતાર છે? લક્ષ્મીનો અવતાર છે.
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.
જ્યારે બાપ થાકીને ઘરે આવે, કામ કરીને ઘરે આ ગયો હોય, ફૂલ થાકેલો હોય, પણ ઘરમાં એની દીકરી તેના પિતાને પ્રેમથી પૂછે છે કે પપ્પા થાકી ગયા, ત્યારે બાપ ગમે એવો થાકેલો હોય એનો બધોય થાક દીકરીના પૂછવાથી ઉતરી જાય છે અને દીકરી કાલી ગેલી કાલી ગેલી વાતો કરે છે.
આપણને બધા કહે છે કે દીકરો જન્મે તો સ્વર્ગમાં લઈ જાય, પણ સંતો તો એમ કહે છે કે જેના ઘરમાં દીકરી હોય ને એ સ્વર્ગ અહીં જ બનાવી દે છે. જેના ઘરમાં દીકરી હોય ને સ્વર્ગ અહીં જ બનાવી દે છે. આ ભગવાનનો નિયમ છે. એક દીકરી જે ઘરમાં જન્મી છે, જ્યાં મોટી થઈ છે, તે ઘરને તે પરવાળમાં છોડી દે છે અને કહે છે કે મારા ઘરે આવજો. આ દીકરીનો ત્યાગ છે. જે ઘરના માટલાનું હજી તેણે પાણી પણ પીધું નથી, તેને તે પોતાનું ઘર બનાવી લે છે અને કહે છે કે પપ્પા હવે તમે મારા ઘરે આવજો. દીકરી વિદાય થાય એટલે શું કે પપ્પા મારા ઘરે આવજો. આખું એનું ઘર બદલી જાય છે એક દિવસમાં. આ દીકરીની મહાનતા છે. દીકરીને વળાવીને બાપ ઊભો છે અને એવું વિચારે છે કે મેં એકવાર મારી દીકરી પાછો વળીને જોવે તો હું એનું મોઢું જોઈ લઉં. અને આ બાજુ દીકરી વિચારે છે કે હું જો પાછું વળીને જોઈશ તો મારો બાપ મને રડતો જોઈ અને રહી નહીં શકે. રડતા જોશે તો પોતે પણ ભાંગીને ભૂકો થઈ જશે. માટે દીકરી પણ વળાતી વખતે એના બાપા સામો જોતી નથી, કારણ કે મનમાં વિચારે છે કે જો મને જોશે તો મારો બાપ ભાંગી જશે. અને બાપ વિચારે છે દીકરું જોવે તો મોઢું જોઈ લઉં. દીકરી એ માત્ર દીકરી નહીં, પરંતુ તેના બાપનો કાળજાનો કટકો હોય છે. બાપ તેની વગર અધૂરો જ છે. માટે જેના ઘરમાં દીકરી છે તેને દેવતાઓ પણ પ્રણામ કરે છે. તો આપણે પણ દીકરીને સાચવીએ. દીકરી અને બાપ જેવો સંબંધ આ દુનિયામાં એકે છે નહીં.
અને પપ્પાની કિંમત ક્યારે થાય કે જ્યારે વયા જાય ત્યારે જ એની કિંમત થાય. કે બાપ હોય પીરે તમારું ક્યાં સુધી હોય, કે બાપ હોય ક્યાં સુધી, બાપ જીવતો હોય ક્યાં સુધી તમારું પીર ગણાય. ભલે ભાઈઓ ગમે એટલા હાચવે રાખે, પણ બાપ જેવો આવકારો ને બાપ જેવો પ્રેમ તો એ પણ આપી શકતા નથી. માટે દીકરી અને બાપનો આ પ્રેમ અમર છે. એટલે જ કીધું છે કે દીકરી મારે લાડકવાઈ
લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર.
હવે આવી રીતના રૂક્ષ્મણી અને કૃષ્ણના વિવાહ સંપન્ન થયા. બધાએ જયઘોષ કર્યો, બધાએ કૃષ્ણને બધાઈ આપી, બધાએ હો બધાએ એમ બોલ્યા. તો આજની કથાને આપણે અહીં વિરામ આપીએ અને આપણે પણ જયઘોષ કરીએ. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય, ગોવર્ધન નાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય.
જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
રમેશભાઈનો પરિવાર આ આરતી માટે સ્ટેજ પાસે આવતા રહ્યો.
હા, ભૈયા ભૈયા ધીમે ધીમે આવો, વાંધો નહીં. એક ગીત ગાવાનું છે છોકરીઓને, એક ભજન ગાવાનું છે. ભૈયા ઉપર ભૈયા, પછી આપણે આરતી કરશું. એક ભજન ગાઈ લે દીકરીઓ, કારણ કે આ દીકરીનો પ્રસંગ છે અને આ દીકરીઓ છે.
હે કાળા કાળા કાનજીને રૂપારા રાધે રાધે ગોવિંદા. દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ હોનાની નગરી વાળો દેવ મારે દ્વારિકા વાળો. એ હોનાની નગરી વાળો દેવ મારે દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ધજા પાવાન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. ધજા પાવાન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. એ સામે બેઠા શામળિયો ને ગમતીજી ભરપૂર. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. મને વાલો અમારો ઠાકર એને ભાવે મિશ્રીને સાકર. મને વાલો અમારો ઠાકર એને ભાવે મિશ્રીને સાકર. સોના રૂપાળા ઢોલરિયાને જીવડા જાગમ જોર. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, વાલો મધુર મુરલી વગાડે, રંગ રસિયો રાસ રમાડે. વાલો મધુર મુરલી વગાડે, રંગ રસિયો રાસ રમાડે. હે ઝરમર વરહે મેઘુલિયો ને વાદળિયું ઘનઘોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
દીકરીઓ માટે તાળી પાડો બાપા.
રમેશભાઈનો પરિવાર અહીંયા સ્ટેજ પાસે આરતી કરવા માટે આવતા રહ્યો.
હલો.
આમને કરી નાખજો. હા, એને લઈ જવાની પ્રોગ્રામમાં જાય. હા, આરતી હું બોલાય ને છે ને ઓલું ઓર્ગન છે. હા હા.
બોલે કૃષ્ણ કનૈયાલાલ કી, દ્વારિકાધીશ
કે જય.
જય. કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી
મોરલી વાળા,
ગોપીના પ્યારા,
ઓમ જય કાના કાળા.
કામણગારા કામણ બહુ કીધા,
વાલે કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું,
વાલે વૈકુંઠ ઉતારે,
કાલી મરદન કીધા,
કાલિય મરદન કીધા,
ગાયોને ચારી.
ઓમ જય કાના કાળા.
ગોવર્ધન ને તોળ્યો ટચલી આંગળીએ,
વાલે ટચલી આંગણીએ,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો,
ઇન્દ્રનો ગર્વ ઉતારો,
જય ગિરિવરધારી.
ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે,
હે પ્રભુ કે મેં નહીં આવે,
નેતિ વેદ પુકારે,
હે નેતિ નેતિ વેદ પુકારે,
પુનિત ગુણ ગાવે.
ઓમ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ પશ્યન્તુ પ્રદક્ષિણાયાं પદે પદે. દેવાભિવંદનામ આત્મા કલ્યાણસાર્થે આત્માભિચક્ષુવંદનામ.
ચડ્યા કદમને જાડ હેઠા ઉતરો ને કાન.
ચડા કદમને જાણ હેઠા ઉતરો ને.
એ માતા યશોદા જુએ તારી વાટ, હેઠા ઉતરો ને.
હે માતા યશોદા જોવે તારી વાટ, હેઠા ઉતરો ને.
ભોજન લાપસી તમને કાના, ભોજન
આપસી તમને કાના,
એ તમને દેશું કઢિયેલા દૂધ, હેઠા ઉતરો ને.
હે તમને દેશું કઢેલા દૂધ, હેઠા ઉતરો ને.
કદમને હેઠા ઉતરો ને.
હે કાંચડા કદમને યાર, હેઠા ઉતરો ને.
માધવદાસના સ્વામી રે શામળિયા, માધવદાસના
સ્વામી રે સામળિયા,
એવું તો તમ પર જાવું બલિહાર, હેઠા ઉતરો ને.
એવું તો તમ પર બલી જાઉં વારી, હેઠા ઉતરો ને.
નારાયણ નારાયણ નારાયણ,
હવે નારાયણ નારાયણ નારાયણ,
આદિ નારાયણ નારાયણ નારાયણ,
આદિ નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
બોલીએ ભાગવત ભગવાન
ભગવાન કી જય. સતુબેન કાનજીભાઈ મકવાણા તરફથી આજે પ્રસાદી અને શરબત રાખેલ હતું. કમલેશભાઈ શામજીભાઈ પરમાર અને જિગ્નેશભાઈ મનસુખભાઈ પરમાર તરફથી આજે જે લચ્છી હતી એ રાખવામાં આવી હતી. જીવબેન રવજીભાઈ પરમાર વાઘેલા તેની તરફથી પ્રસાદી હતી. કિશોરભાઈ કાળુભાઈ વાઘેલા તરફથી શરબતની પ્રસાદી હતી. ઠક્કર સનીભાઈ હરેશભાઈ તરફથી આજે શરબત રાખવામાં આવ્યું હતું.
અને હવે જે શ્રીમદ્ ભાગવત કથા નિમિત્તે જે દાન ભેટ આવ્યા છે એમની યાદી કિશુભાઈ રામજીભાઈ રહાણી તરફથી એકાવન રૂપિયા, સ્વ હરેશભાઈ જયંતિભાઈ ઠક્કર તરફથી એકસો ને એકાવન રૂપિયા, વિકિનભાઈ રાજુભાઈ ચુડાસમા તરફથી બસો ને એક રૂપિયા શ્રીમદ્ ભાગવત કથા નિમિત્તે દાન ભેટ તરીકે દક્ષિણા આપવામાં આવે છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હવે આવતીકાલે આપણે કથાની પૂર્ણાહુતિ છે, એટલે પોથી યાત્રા આપણે કથા પૂરી થાય એટલે વાતે ગાતે આપણે પોથી યાત્રા ફરીવાર અહીંયા લાવવાની છે. અને પોથી યાત્રા પૂરી થયા પછી બધાએ જો પોથી યાત્રામાં ફરજિયાત આવવાનું છે, કારણ કે પોથી યાત્રા પૂરા થયા પછી બધાએ અહીંયા જમવાનું છે, મહાપ્રસાદ લેવાનો છે. એટલે બધાએ તમે આવજો, આજુબાજુના લેતા આવજો, હગા સંબંધીને લેતા આવજો, અને બધાએ અહીંયા મહાપ્રસાદ લેવાનો છે કાલ સાંજે.
કાલે આપણે.